નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાં સંદેશખાલી જાતીય સતામણી કેસને લઈને હોબાળો ચાલુ છે. શુક્રવારે સોળ ફેબ્રુઆરી બીજેપી પ્રતિનિધિ મંડળે સંદેશખાલી જવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે તેમને અટકાવ્યા. પરત ફર્યા બાદ કોંગ્રેસ સાંસદ અધીર રંજન ચૌધરી ત્યાં પહોંચ્યા હતા. જો કે પોલીસે તેઓને પણ સંદેશખાલી જતા રોક્યા હતા. આ મુદ્દે પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું. પંજાબના ખેડૂતોની દિલ્હી કૂચનો આજે સોળ ફેબ્રુઆરી ચોથો દિવસ છે. પ્રદર્શન દરમિયાન ટીયર ગેસના શેલથી ઘાયલ થયેલા ખેડૂત ગ્લાનસિંહનું મોત થયું હતું. તેઓ ગુરદાસપુરના રહેવાસી હતા. આ આંદોલનમાં મોતનો આ પહેલો કિસ્સો છે. હલ્દ્વાની હિંસાનો કથિત માસ્ટર માઇન્ડ અબ્દુલ મલિક આઠ ફેબ્રુઆરીથી જ ફરાર છે. પોલીસના એક સિનિયર અધિકારીએ જણાવ્યું કે નૈનીતાલ પોલીસને શંકા છે કે અબ્દુલ હવે નેપાળ ભાગી ગયો છે. હિંસા બાદથી અબ્દુલ ગાયબ છે. પોલીસને શંકા હતી કે તે દિલ્હી કે યુપીમાં પોતાના કોઈ સંબંધીના ઘરે છુપાયેલો હશે. જો કે બાદમાં એવી વાત પણ સામે આવી કે અબ્દુલ વિદેશ પણ ભાગી ગયો હોઈ શકે છે. એવામાં હવે એક સિનિયર પોલીસ અધિકારીએ જણાવ્યું કે તે નેપાળમાં છુપાયેલો હોઈ શકે છે. ભારતીય સેનાને વધુ સશક્ત અને સક્ષમ બનાવવાની દિશામાં મહત્વનું પગલું ઉઠાવવામાં આવ્યું છે, જે અંતર્ગત તમામ રક્ષા ઉપકરણ ખરીદવાની તૈયારી છે, જેમાં નવી anti tank mines, heavy weight torpedoes, multi mission maritime aircraft અને air defence tactical control radar સામેલ છે. રક્ષા અધિગ્રહણ પરિષદ દ્વારા પંચ્યાસી હજાર છસો સાઠ કરોડના અધિગ્રહણની મંજૂરીને કેબિનેટની સ્વીકૃતિ મળતા જ આ દિશામાં કામ શરૂ થઈ જશે. આ ઉપકરણોની ખરીદી બાદ ભારતીય સૈન્ય દળો અને ભારતીય તટરક્ષક દળોની મજબૂતીમાં વધારો થશે તે નિશ્ચિત છે. પ્રસ્તાવોમાં ઉપકરણોને સરકારની આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત ભારતીય વિક્રેતાઓ પાસેથી ખરીદવા પર જોર અપાયું છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ શુક્રવારે વિધાનસભામાં રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં વિદ્યાર્થીઓની ફી રિઇમ્બર્સમેન્ટ તેમજ વકફ બોર્ડની સંપત્તિને વિકસાવવા માટે રૂપિયા એકસો કરોડની ફાળવણી કરી છે. આ ઉપરાંત સિદ્ધારમૈયા સરકારે મેંગલુરુમાં ભવ્ય હજ ભવનનું નિર્માણ કરવા રૂપિયા દસ કરોડની પણ જોગવાઈ કરી છે. ઈસાઈ સમુદાય માટે પણ રાજ્ય સરકારે રૂપિયા બસો કરોડની ફાળવણી કરી છે. ચંદીગઢમાં લગભગ પાંચ કલાકની બેઠક બાદ કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂત નેતાઓ વચ્ચેની મંત્રણા સમાપ્ત થઈ હતી. ઉલ્લેખનીય છે કે ખેડૂત નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓ વચ્ચે વાટાઘાટો થઈ હતી, પરંતુ કોઈ બાબત પર સહમતિ સધાઈ નથી. જો કે ઘણા મુદ્દાઓ પર મંત્રણા આગળ ધપાવવાના અને મંત્રણા સકારાત્મક રહેવાના સંકેતો મળ્યા છે. આ અંગે રવિવારે બીજી બેઠક મળશે. રવિવારની બેઠક સુધી ખેડૂતો શંભુ બોર્ડર પર આગળ નહીં વધે. સાથે જ હરિયાણા પોલીસ અને અર્ધલશ્કરી દળોએ પણ યુદ્ધ વિરામ પર સહમતિ દર્શાવી છે.
દુનિયાની સૌથી સારી રાઇફલ એસઆઈજી સાતસો સોળને વાસ્તવિક નિયંત્રણ રેખા પર તૈનાત કરવામાં આવી છે. તેને એલએસી અને એલઓસી સહિત કાઉન્ટર ઇન્સર્જન્સી ઓપરેશન્સ માટે જવાનોને આપવામાં આવી રહી છે. એલએસી પર ભારતે ઘાતક હથિયારોથી પોતાની તૈયારી ચાલબાજ ચીનની સામે વધુ મજબૂત કરી છે. અહીં light weight rocket launcher mark ચાર એલએમજી અને સ્નીપર્સ રાઇફલ પણ હાલમાં તૈનાત કરવામાં આવી છે. દિલ્હીના અલીપુર વિસ્તારમાં ગુરુવારે સાંજે એક પેન્ટ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આગની આ ઘટનામાં અગિયાર લોકોનો દાઝી જવાથી મોત થયા છે. આગ એટલી ભીષણ હતી કે બાવીસ કાર અને પાંચ દુકાનો પણ આગની લપેટમાં આવતા બળીને ભડથું થઈ ગઈ હતી. સ્થળ પર હાજર ફાયર બ્રિગેડની ટીમે બાવીસ ફાયર ટેન્કરની મદદથી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઇન્કમ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલે શુક્રવારે બપોરે બાર પોઈન્ટ ત્રીસ વાગ્યે કોંગ્રેસના એકાઉન્ટ્સ ફ્રીઝ કરવા પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. એક કલાક પહેલા કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો કે પાર્ટીના બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા. કોંગ્રેસે પાર્ટીના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવાના આરોપ લગાવ્યા હતા. કોંગ્રેસના રાષ્ટ્રીય ખજાનચી અજય માકને શુક્રવારે પ્રેસ કોન્ફરન્સ કરી અને આરોપ લગાવ્યા કે ઇન્કમટેક્સે યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટી પાસેથી રૂપિયા બસો દસ કરોડની રિકવરી માંગી છે. એસી નેવુંના દાયકામાં પ્રસારિત થયેલી દૂરદર્શનની લોકપ્રિય સિરિયલ ઉડાનથી ખ્યાતિ મેળવનાર અભિનેત્રી કવિતા ચૌધરી હવે નથી. શુક્રવારે સડસઠ વર્ષની વયે તેમનું અવસાન થયું. તે લાંબા સમયથી કેન્સરથી પીડિત હતા. તેમના અંતિમ સંસ્કાર અમૃતસરમાં કરવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે શુક્રવારે કહ્યું હતું કે કાયદા યુનિવર્સિટીના શિક્ષણને દૂરના ગ્રામીણ વિસ્તારોમાં સુલભ બનાવવું જોઈએ, જેથી નાના શહેરોના વિદ્યાર્થીઓ આ શિક્ષણથી વંચિત ન રહે. ડો રાજેન્દ્ર પ્રસાદ નેશનલ લો યુનિવર્સિટીના ઉદ્ઘાટન પ્રસંગે બોલતા ચંદ્રચૂડે કહ્યું કે ટેકનોલોજીએ આપણે દૂરના વિસ્તારોમાંથી વિદ્યાર્થીઓ સુધી પહોંચવાની ક્ષમતા આપી છે. કાનૂની શિક્ષણમાં વિકાસ થયો હોવા છતાં સમકાલીન કાનૂની શિક્ષણ પ્રણાલી માત્ર અંગ્રેજી બોલતા શહેરી બાળકોની તરફેણ કરે છે. મુખ્ય ન્યાયાધીશે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ નેશનલ લો યુનિવર્સિટીના વહીવટીતંત્રને અપીલ કરી હતી કે શિક્ષણનું માધ્યમ હિન્દી હોવું જોઈએ, જેથી શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને શ્રેષ્ઠ વકીલો ઉત્તર પ્રદેશમાંથી બની શકે. તેમાંથી ઘણા અલ્હાબાદ હાઈકોર્ટ અને ઘણી જિલ્લા અદાલતોમાં કાયદાની પ્રેક્ટિસ કરશે. ચંદ્રચૂડે કહ્યું કે જ્યારે દરેકને શિક્ષણમાં સમાન તક પૂરી પાડવામાં આવે છે, ત્યારે જ રોજગાર અને સમાજમાં યોગદાનની તકો ઉપલબ્ધ થાય છે. દેશના ખ્યાતનામ ઉદ્યોગપતિ આનંદ મહિન્દ્રાએ ક્રિકેટર સરફરાઝ ખાનના પિતા નૌશાદ ખાનના ખૂબ જ વખાણ કર્યા છે. આનંદ મહિન્દ્રાએ સોશિયલ મીડિયા પર પોતાની ખુશી વ્યક્ત કરી છે. તેમણે નૌશાદ ખાનને એક સ્પેશિયલ ગિફ્ટ આપવાની જાહેરાત કરી છે. સરફરાઝ ખાને રાજકોટમાં ઇંગ્લેન્ડ વિરુદ્ધ ટેસ્ટ ડેબ્યુ કર્યું. તેણે ટેસ્ટ ડેબ્યુ માટે આકરી મહેનત કરવી પડી હતી. સરફરાઝે ડેબ્યુ ટેસ્ટની પ્રથમ ઇનિંગ્સમાં છાસઠ બોલમાં બાસઠ રન બનાવ્યા હતા. જો કે દુર્ભાગ્યથી તે રનઆઉટ થઈ ગયો. આનંદ મહિન્દ્રાએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે જો નૌશાદ ખાન સ્વીકાર કરશે તો હું તેમને ઠાર ગિફ્ટમાં આપીશ.
લોકમત અખબાર તરફથી દર વર્ષે વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા વ્યક્તિઓ અને સંસ્થાઓને મહારાષ્ટ્રીયન ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. મહારાષ્ટ્રીય ઓફ the year પુરસ્કાર સમારંભ ગુરુવારે પંદર ફેબ્રુઆરીએ મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયા પર આયોજિત કર્યો હતો. કેટલાય ગણમાન્ય વ્યક્તિઓની હાજરીમાં રિલાયન્સ રિટેલ વેન્ચર્સ લિમિટેડ અને રિલાયન્સ ફાઉન્ડેશનની સાથે સાથે ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલના બોર્ડના સભ્ય ઈચ્છા અંબાણીને મહારાષ્ટ્રીયન ઓફ the year વિશેષ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. પીએમ નરેન્દ્ર મોદી શુક્રવારે હરિયાણાના રેવાડીની મુલાકાતે છે. અહીં તેમણે કરોડો રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને ઉદ્ઘાટન કર્યું. પીએમ મોદીએ શુક્રવારે રેવાડીમાં દેશના બાવીસમાં All India Institute of Medical Science એઆઈઆઈએમએસનો શિલાન્યાસ પણ કર્યો હતો. બસો ત્રણ એકર જમીન પર બનેલી આ હોસ્પિટલ એઆઈઆઈએમએસમાં સાતસો પચાસ બેડની સુવિધા હશે, તેમજ અહીં સો એમબીબીએસની સીટો છે. દેશની દરિયાઈ સુરક્ષામાં વધારો કરવા સંરક્ષણ મંત્રાલયે મોટો નિર્ણય લીધો છે. મળતા અહેવાલો મુજબ મંત્રાલયે ભારતીય નૌકાદળ માટે નવ મેરીટાઈમ સર્વેલન્સ એરક્રાફ્ટ અને ભારતીય કોસ્ટ ગાર્ડ માટે છ મેરીટાઈમ પેટ્રોલિંગ એરક્રાફ્ટ ખરીદવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. આ ઉપરાંત સી બસો પંચાણું ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ પણ બનાવાશે. આ કરારની કુલ કિંમત ઓગણત્રીસ હજાર કરોડ રૂપિયા છે. હરિયાણાના મોસ્ટ વોન્ટેડ નરેન્દ્રસિંહના પ્રત્યાર્પણ કેસમાં સીબીઆઈને મોટી સફળતા મળી છે. તપાસ એજન્સીને નરેન્દ્રસિંહને યુએઈથી ભારતમાં પ્રત્યાર્પણ કરવામાં સફળતા મળી છે. સીબીઆઈનું global operation centre Abu Dhabi Interpol, એનસીબીના સતત સંપર્કમાં હતું. આરોપી નરેન્દ્રસિંહ વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ પહેલાથી જ જારી કરવામાં આવી હતી. નરેન્દ્રસિંહ વિરુદ્ધ હરિયાણાના ટોહાના પોલીસ સ્ટેશનમાં હત્યા, રમખાણો અને ઇરાદાપૂર્વક નુકસાન પહોંચાડવા જેવી ગંભીર કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. દેશના મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ આજે ફરી એક વકીલ પર ગુસ્સે થઈ ગયા અને સુનાવણી દરમિયાન તેમણે વકીલ દ્વારા દાખલ કરવામાં આવેલી પીઆઈએલને ફગાવી દીધી. એટલું જ નહીં પરંતુ તેના પર પાંચ લાખ રૂપિયાનો દંડ લગાવવાનું પણ કહ્યું. આ ઉપરાંત સીજેઆઈએ કોર્ટરૂમમાં જ કહ્યું કે તમે આ બધું એક પ્રાઇવેટ પાર્ટીના ઇશારે કરી રહ્યા છો. ભારત અને પાકિસ્તાન એકસાથે આઝાદ થયા, પરંતુ ભારત વિકાસમાં ઘણું આગળ નીકળી ગયું છે. બીજી તરફ પાકિસ્તાન હજુ પણ આતંકવાદ, હિંસા, ગરીબીને કારણે પછાત રહી ગયું છે. એવામાં પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવેલા પીઓકેના લોકો હવે ભારતમાં જોડાવા માંગે છે. પીઓકે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના લોકો ઈચ્છે છે કે પાકિસ્તાનમાં તેમનું જીવન નરક સમાન બની ગયું છે, એવામાં તે જલ્દી ભારતમાં સામેલ થવા માંગે છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના કટ્ટર વિરોધી અને વિપક્ષના નેતા એલેક્સી નવલનીનું જેલમાં મોત થયું છે. તે લાંબા સમયથી જેલમાં બંધ હતા. રશિયાના વિપક્ષના નેતાનું યમાલો નેનેટ્સની જેલમાં નિધન થયું છે.